Brought to you by Tecno Spark twenty series smartphones.
Sabarkantha જિલ્લામાં આજે ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે સાબરકાંઠામાં થયેલો આજે વિવાદ છે ક્યાંક ને ક્યાંક પત્રિકા યુદ્ધ સુધી પહોંચ્યો હતો. સ્થાનિકોમાં વિવિધ રાજકીય પોસ્ટો થઈ હતી, સોશિયલ મીડિયામાં ખૂબ મોટો વાયરલ થયો હતો આ મેસેજ. જો કે આજે અચાનક ભાજપ દ્વારા મેન્ડેટ અપાયેલા ઉમેદવારે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે. વડીલ, શું કહેશો, જે પ્રકારે ઉમેદવારે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે, આપના દ્રષ્ટિએ શું કહેશો?
રાજકીય ગતિવિધિમાં આપણે જોતા આવ્યા છે કે આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. સાબરકાંઠા અરવલ્લીના ઉમેદવારે પોતાની અનિચ્છા જે દર્શાવી છે એ એમના અંગત કારણોસર હોઈ શકે. અહીં કોઈ પણ પ્રકારની એવી કોઈ મુહિમ કે કશું દેખાયું નથી, પણ એમના અંગત કારણોસર એમને અનિચ્છા દર્શાવી છે. અને આપ જે કહો છો કે ઉમેદવાર કેવા હોવા જોઈએ, ઉમેદવાર અહીં ભારતીય જનતા પાર્ટીની તાસીર એવી છે કે કોઈ પણ સમાજનો માત્ર બહુ ઓછી સંખ્યા ધરાવતી જાતિ હોય એવા ઉમેદવારો પણ લોકસભાનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને વધુ બહોળો સમાજ ધરાવતી એ જે હોય જાતિ એમાંથી પણ પ્રતિનિધિત્વ, એટલે પ્રતિનિધિત્વ કરવાની સાથે સાથે આજનો જે માહોલ છે, ધાર્મિકતાનો માહોલ કે વિકાસનો માહોલ કે જે પણ માહોલ કે એ જોતા અહીંયા કોઈ પણ ઉમેદવાર આવે ભારતીય જનતા પાર્ટીની જીત ચોક્કસ નિશ્ચિત જણાઈ રહી છે.
જી ચોક્કસથી, એક તરફ ભાજપની જીતની વાત છે, બીજી તરફ ભાજપના મેન્ડેટ અપાયેલા ઉમેદવારે જ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. આપની દ્રષ્ટિએ સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક માટે કેવો ઉમેદવાર હોવો જોઈએ?
ઉમેદવાર એવો હોવો જોઈએ કે જે નાના બાળકોથી લઈને આવનાર ટાઈમમાં નાના બાળકોનું વિચારતા હોવા જોઈએ, કોઈ વિધવા સ્ત્રીઓ, ધાર્મિક હિન્દુત્વવાદી અને દરેક ક્ષેત્રમાં દરેક સાથે જોડાયેલા હોવા જોઈએ. જેમ કે મહિલાઓ હોય, કોઈ બી બહેનો, જે કાર્યકર બહેનો હોય, દરેકનું ધ્યાન રાખીને દરેક સમાજ સાથે સંકળાયેલા હોય, દરેક સમાજનું ધ્યાન રાખે એવો ઉમેદવાર જોઈએ.
જી ચોક્કસથી, આપ સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક ઉપર કેટલાય સમયથી જોડાયેલો છો, ખાસ કરીને રાજકીય વિશ્લેષણની બાબત છે. સાબરકાંઠા લોકસભા બેઠક માટે એવો કયો ઉમેદવાર હોઈ શકે, તેમજ આજના પરિપ્રેક્ષ્યમાં આપ શું કહેશો?
સાબરકાંઠા લોકસભામાં આમ તો એની તાસીર છે કે કોઈ પણ ઉમેદવાર આવશે તો પણ જંગી બહુમતીથી આ વખતે જીતવાનો છે. મારો કહેવાનો મતલબ કોઈ એક જ્ઞાતિને ટિકિટ આપો એ પ્રમાણે નથી, પણ જ્યારે આટલા સમુદાયમાં જ્યારે જ્ઞાતિઓ હોય ત્યારે ઠાકોર સમાજ હોય, પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે આદિવાસી સમાજ હોય, પણ દરેક જ્ઞાતિને એના સમુદાય પ્રમાણે એને પ્રતિનિધિત્વ મળવું જોઈએ. જોવા જઈએ તો ઠાકોર સમાજમાંથી સાત વિધાનસભાની સીટ ઉપરથી ચાર કે ત્રણ ઉમેદવારો એ ઠાકોર સમાજના છે. અમારી ઈડરની સીટ એ એસસી સીટ છે, માનનીય રમણલાલ વોરા સાહેબ ત્યાંથી છેલ્લા પચીસ વર્ષથી આવે છે. ખેડબ્રહ્મા ભિલોડાની સીટ એ આદિવાસી સમુદાયની સીટ છે. ત્યારે દરેક સમુદાયને ક્યાંક ને ક્યાંક લીડરશીપ જિલ્લામાં મળે છે. ત્યારે હું પોતે એવું માનું છું કે જ્યારે પાટીદાર સમુદાયના સાડા ત્રણ ચાર લાખ મત હોય ત્યારે એ એ સમુદાયને પણ ક્યાંક ને ક્યાંક એ કોઈ જગ્યાએ એમનું પણ લીડરશીપ થાય એવું મારું માનવું છે. ઉમેદવાર કોઈ પણ જ્ઞાતિનો હશે, આ વિકાસ અને જે ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની પદ્ધતિ છે એના કારણે લોકો, મતદારો એ ખૂબ નજીકથી ચોંટીને જોડાયેલા છે. એટલે કોઈ પણ ઉમેદવાર આવશે તો પણ આ લોકસભા ખૂબ જંગી બહુમતીથી જીતવાના છે.
વડીલ, એક ખાસ વાત કે જ્યારે સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે bhikhaji thakor રજૂ થયા, ભાજપના જ કેટલાક કાર્યકરો દ્વારા પત્રિકા યુદ્ધ થયું, પત્રિકા યુદ્ધના મામલે આ મેસેજ છે કેન્દ્ર સુધી પહોંચ્યો અને આજે જ્યારે અચાનક ઉમેદવાર પોતે જ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે, આપ શું કહેશો?
એ બાબત એમની વ્યક્તિગત બાબત છે, એ બાબતે હું કંઈ કહી શકું નહીં.
સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક માટે આપ કેવા ઉમેદવારને પસંદ કરશો?
સાબરકાંઠા લોકસભાની સીટ માટે અમે સ્થાનિક જે હોય એને પસંદ કરીશું પહેલાં.
વડીલ, આપની દ્રષ્ટિએ સાબરકાંઠા લોકસભા બેઠક માટે કેવો ઉમેદવાર હોય કે જેના કારણે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની આ જે લોકસભા બેઠક છે એમાં વિકાસ અને સાથોસાથ આગામી ભવિષ્ય બંને સુરક્ષિત બની શકે?
આગામી લોકસભાના ઉમેદવાર તરીકે યુવાનોથી લઈ અને મહિલા ઉત્થાનના જે કાર્યો કરી શકે, દરેક સમાજને સાથે રાખીને ચાલનાર વ્યક્તિ જો ઉમેદવાર બને તો ભારતીય જનતા પાર્ટી જીતવાની જ છે. પરંતુ એમાં જે મોતનો જે ઉછાળો થાય, મતનો જે વધારો થાય એવા ઉમેદવાર આવે એવી અમારી સૌની માગણી છે.
ખાસ વડીલ, એક આપની પાસેથી છેલ્લો સવાલમાં જાણવા માંગીશ કે જે પ્રકારે આ ઉમેદવારે પોતાની ઉમેદવારી પત્ર આજે ઉમેદવારી પોતાની પરત ખેંચી છે, સોશિયલ મીડિયા મારફતે રજૂઆત કરી છે, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજુ સુધી જે પ્રકારે મીડિયાને આપવું નિવેદન આપવું જોઈએ આપી શક્યા નથી. ભાજપના જે સંગઠનના નેતાઓ છે એ પણ કશું આ મામલે બોલવા તૈયાર નથી. આપની દ્રષ્ટિએ આપ શું કહેશો, આના પાછળ કયું કારણ જવાબદાર હોઈ શકે?
એ એ ઉમેદવારનો વ્યક્તિગત કંઈક કારણ હોઈ શકે, પરંતુ હું એવું માનું છું કે એમની જગ્યાએ કદાચ પાર્ટી કોઈ પણ જ્ઞાતિનો ઉમેદવાર મૂકશે તો પણ કોઈ પણ પ્રકારની અડચણ વગર ખૂબ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી એ લોકસભા જીતવાની છે.
જી, ચોક્કસથી. તો આ હતા સાબરકાંઠા જિલ્લાના સ્થાનિકો. સૌથી મહત્વની બાબત એ છે કે આગામી સમયમાં સાબરકાંઠા લોકસભા બેઠક કોના શિરે વિજયનો સરતાજ મૂકે છે એ પણ મહત્વનું બની રહેશે. હસમુખ પટેલ, gujarat tak, Sabarkantha.